અમારી આ Gyan Gunjan Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાના જ્ઞાનવર્ધક ઉખાણાઓ જોઈશું. એવી કઈ વસ્તુ છે કે જેટલી વધે છે એટલી જ ઘટે છે? જવાબ આવશે આપણી ઉંમર. ઉખાણું બીજું, એવા કયા ઘડિયા છે કે જે કોઈ નિશાળમાં ભણાવવામાં નથી આવતા? જવાબ આવશે છ ઘડિયા. ઉખાણું ત્રીજું, એવી કઈ વસ્તુ છે જે સ્ત્રી બધાની સામે તો પહેરી શકે છે પણ પોતાના પતિની સામે જ નથી પહેરતી? જવાબ આવશે વિધવાની સફેદ સાડી. ઉખાણું ચોથું, એવી તે વળી શું વસ્તુ છે કે જેને બોલાવવા માટે તમારા મોઢાની જરૂર નથી પડતી પણ સુવાની જરૂર પડે છે? જવાબ આવશે નસકોરા. ઉખાણું પાંચમું, પવન થકી જીવતો પવનથી જ મરનાર, ચતુર હોય એ સમજી જાય, મૂર્ખ કરે છે વિચાર. જવાબ આવશે દીવો. ઉખાણું છઠ્ઠું, મોઢા વિના પણ ટકટક કરે, પગ વિના પણ ચાલે, કાંટા છે પણ વાગે નહીં, જાણે છે આખું જગ. જવાબ આવશે ઘડિયાળ. ઉખાણું સાતમું, એવું તે વળી શું છે કે જેટલું વધારે હોય એટલું જ ઓછું દેખાય છે? જવાબ આવશે અંધારું. ઉખાણું આઠમું, સૌથી ટૂંકું આયુષ્ય કોનું હોય છે? જવાબ આવશે પાણીનો પરપોટો. ઉખાણું નવમું, એવી કઈ વસ્તુ છે જે એકવાર આપણી પાસે આવી જાય પછી આપણને કંઈ જ ખ્યાલ નથી રહેતો? જવાબ આવશે નીંદર. ઉખાણું દસમું, એવી કઈ વસ્તુ છે જેનાથી આપણે દિવાલની પણ આરપાર જોઈ શકીએ છીએ? જવાબ આવશે બારી. જો તમને અમારા ઉખાણા ગમ્યા હોય તો અમારી ચેનલ જ્ઞાન ગુંજન ગુજરાતીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.